જય દ્વારકાધીશ મિત્રો. અગાઉ આપણે મેષ રાશિ, વૃષભ રાશિ, મિથુન રાશિ, કર્ક રાશિ, સિંહ રાશિ અને કન્યા રાશિના ગુણધર્મો વિશે વાત કરી છે. આજે આપણે વાત કરીશું તુલા રાશિના ગુણધર્મો વિશે. મિત્રો, હજુ સુધી આપે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા મિત્રો સુધી આ વિડીયોઝને શેર કરો અને વિડીયોઝ જો આપને ગમતા હોય તો જરૂરથી લાઇક બટન દબાવો. મિત્રો, આજે આપણે વાત કરીએ છીએ તુલા રાશિના ગુણધર્મોની. તુલા રાશિનું સ્થાન બજારો, દુકાનો, વ્યાપારીનું ઘર, અનાજ મૂકવાની જગ્યાઓ વગેરે સ્થળો છે. મિત્રો, તુલા રાશિ એ પુરુષ રાશિ છે તથા વાયુ તત્વ, શુદ્રવર્ણ, વિષમ, ક્રૂર, શીર્ષોદયી, દીનબલી, ધાતુ સંજ્ઞક, કાળા રંગની અને ચર રાશિ છે. મિત્રો, આ રાશિની દિશા પશ્ચિમ તથા રાશિ સ્વામી શુક્ર છે. મિત્રો, તુલા રાશિવાળા વ્યક્તિ એ વિવેકી, નમ્ર, સૌમ્ય, સ્વચ્છતાપ્રિય, સુઘડ, સુધારક, સુંદર, નિષ્પક્ષી, સારી કલ્પના શક્તિવાળા તેમજ સમાધાન વૃત્તિવાળા હોય છે. આ ઉપરાંત મિત્રો, ચિત્રા નક્ષત્રના ત્રીજા ચરણ, ચોથા ચરણ, સ્વાતિ નક્ષત્રના ચાર ચરણ અને વિશાખા નક્ષત્રના 1થી 3 ચરણમાં જન્મેલાઓની રાશિ તુલા હોય છે. મિત્રો, આ રાશિમાં જન્મેલા જાતકો મધ્યમ કદના તથા સદા યાદ રહે તેવા ચહેરાવાળા હોય છે. યુવાવસ્થામાં પાતળું શરીર, પરંતુ મોટી વયે સ્થૂળતા, સ્વભાવમાં વિવેકી, જ્ઞાની, કોઈ પણ અપેક્ષા વગર બીજાને મદદ કરનાર, ચોકસાઈપૂર્વક કામ કરનાર, વડીલો તથા ગુરુજનોની સેવા કરવાવાળા, પોતાની પત્નીને હંમેશા ખુશ રાખનાર અને તે કહે તે પ્રમાણે વર્તનાર હોય છે. ધનવાન અને વેપાર વૃત્તિના નિષ્ણાત હોય છે. તેમના સરળ અને નિષ્કપટ સ્વભાવના કારણે બંધુઓ તથા મિત્રો તેમનું શોષણ કરે છે. આળસ એમને નથી ગમતી હોતી. તો મિત્રો, આ છે તુલા રાશિના ગુણધર્મો. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી આ વિડીયોઝને પહોંચાડો. જય દ્વારકાધીશ.